ખેડૂત મિત્રો, જે તમને આ વાલોળ દેખાઈ રહી છે એ વાલોળની મિત્રો ખાસિયત એક એ છે કે આનું બિયારણ તમને કોઈ પણ એગ્રોમાં નહીં જોવા મળે અને સાથે સાથે મિત્રો આ તમને બીજે પણ ક્યાંય નહીં જોવા મળે. ભાગ્યે જ કોક જ પાસે મળશે, એ પણ મિત્રો જે અમારા બાજુનો વિસ્તાર છે ત્યાં જ, કારણ કે આ વાલોળ એ જ વિસ્તારમાં થાય છે. અને આ વાલોળનો ભાવની વાત કરીએ મિત્રો, તો અત્યારે હાલ 80 રૂપિયાની કિલોગ્રામ, એટલે 1 કિલો 80 રૂપિયાએ વેચાઈ રહી છે. અને મિત્રો આનો ફાલ પણ ખૂબ સારો છે, આમાં ખર્ચો પણ ખૂબ ઓછો લાગે છે. અને વધુ માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈએ.
હલો, નમસ્કાર ખેડૂત મિત્રો. તો આપણી પાસે છે મિત્રો અહીંયા શું કહે છે, વાયલોળ કરેલી છે અહીંયા, જે એક મસ્ત બિયારણ છે, દેશી વાયલોળ છે. અને તમને જે આ વાયલોળ બતાવવાનો છો ને એ મિત્રો તમને ત્યાં એગ્રોમાં કે ક્યાંય બિયારણ નહીં જોવા મળે, આ ભાગ્યે જ એક જ જોવા મળે છે. અને અત્યારે સારો એવો ફાલ આવ્યો છે. બતાવું અમને તમને કે કેટલી વાયલોળ છે અને જો લાટ કરી હોત તો કેટલો ફાયદો થાય. કેમ કે જુઓ, આ અમારા ખેતરનો કપા છે, કપામાં કાંઈ નથી થયું, પણ બતાવું તો જુઓ આ છે વાયલોળ. અને એક સાહ કરેલો છે, સામેથી વંડી દેખાય ને ત્યાંથી લઈને તે આ વંડીથી એક સાહ કરેલો છે. પણ જુઓ વાયલોળ એટલે એક નંબર તમને બતાવું. જુઓ તમે, આવો ફાલ છે, અમારા બા ઉતારતા. હા, જુઓ આનો ભાવ પણ શરૂઆતમાં 80નું કિલો, 80 રૂપિયાની 1 કિલો થતી હતી. વિચાર કરો તમે. જો આ ઉતારેલો છે, મારા બા ઉતારે છે અત્યારે. જો આ છે દેશી વાલોળ, ડોટકી વાલોળ કહેવાય, ધોળી ડોટકી કહેવાય. આનું શાક ખૂબ મસ્ત થાય છે, જે લોકોએ ખાધું હોય મેં ખબર હોય મિત્રો, આ સિટીમાંય ન મળે અને આ એગ્રોમાંનું બિયારણ ન મળે,
એ તમને કહી દઉં. આવો ફાલ છે, જુઓ તમે એક વખત. અત્યારે મિત્રો બહુ ભાવ નથી, થોડો ઓછો છે. તમે એક વખત આમ નજારો એટલે ટૂંકમાં કે જુઓ, અમે ફાલ જુઓ એક, જુઓ લાગત. આ ઉતારે તોય ન ખૂટે. આવું આખું ખેતર હોય ને તો મિત્રો તમે ઉતારા જ કરો. જુઓ આ બધો આખો ફાલ એક વખત ચેક કરી શકો છો. જુઓ જુઓ તમે, આ હવાદીના મારા બા ઉતારે તો એ હજી ઉતરી નથી રહી એટલી છે. આખું ખેતર હોય આવું વિચાર કરી લો. કાયમી કાયમી ઉગ્યાને બાસકું ભેગા કરો. તો જુઓ આમાં બે જાત આવે મિત્રો, એક ધોળા ફૂલડાવાળી આવે ને એક આવા ગુલાબી ફૂલડા આવે છે. જો આ ગુલાબી ફૂલડા છે. વાયલોળ પર બે હરખી જ હોય છે, પરંતુ મિત્રો બેમાં થોડો ફરક હોય. તો ધોળા ફૂલડાવાળી આવી હોય છે, બાકી વાયલોળ તો બે ડોટકી જ હોય છે. જો આ રીતની છે. અને આમાં મિત્રો શું કહેવાય છે, બહુ કાંઈ ખર્ચો ન કરવો પડે કાંઈ એટલે કાંઈ. જો આ એટલું જ વાવેલું છે. હું તમને બતાવું મારું ખેતર. અમે મારા બા ઉતારે છે, આખું ખેતર છે ને એટલા બધા એક કેરો કર્યો, આખું ખેતર નથી કરેલું. જુઓ તમે, વાલોળ એટલે વાલોળ છે. આનો ભાવ બહુ હોય, બધા કરતાં માર્કેટમાં ઓછો ભાવ આનો હોય. અને આ મસ્ત વાલોળ હોય, એનું શાક પણ મસ્ત થાય. અમારી વાડી મેડીમાં મંદિર છે ને ત્યાં આવેલી છે. તો હે પાણી ન પાવાનું હોય તો અમારે બાઈ કે હવાર દીના ઉતારે.
જો મારે બે એટલી ઉતારી લીધી, આ એટલું ઉતારી લઈ, કાયમી કાયમી થોડી થોડી લઈ જાય કાબા.
એટલી ઉતરે કાંઈ એક 150 ઉતારવાની.
જો એટલી છે, સવાર દીને ઉતારે. આ ઓલી સાઈડ તો ઉતારીને ખાલી તો એક એક જ એટલું ઉતાર્યો ને એક જ કેરો કરેલો છે ને આમાં કાંઈ પાણી ન હોય, કાંઈ બહુ કાંઈ કારક દવા
પાણી ન પાવાનું હોય, દવા શાળામાં છાંટી દેવાની.
દવા છાંટી દેવાની. ને આ ક્યાં સુધી આવ્યા કરે બડી?
એક મહિના સુધી.
જેઠ મહિનો થાય ને ત્યાં સુધી આવ્યા કરશે. અને આ પહેલાં તો કેટલાની કિલો થતી હતી?
80ની.
80 રૂપિયાની કિલો થતી, તો એ ખાલી 10 કિલો હોય તોય તે 800 રૂપિયાની નિયમ થઈ જાય. બોલો, એટલો તો કપાય ને છે હો. આજે કપા છે ને એ મુદલ 5 મણ થાય. એટલો એક એક વાયલોનો કેરો છે ને મિત્રો, એમાંથી એટલા ફીજા આવી જાય. તો સારું સિટીમાં વેચતા હોય ને તો ગામડામાં એટલો બધો ભાવ ન હોય, એટલે કા સિટીમાં તો આ મળે નહીં, સિટીમાં મળે આ
સિટીમાં ભાવ આવી જાય. આ ન મળે. હરીફો અને બહુ આવું ન મળે થઈ છે ને વસ્તી.
આ વાયલોળ છે ને મિત્રો, એ ન મળે, કેમ કે આવું બિયારણ ત્યાં નથી મળતું તમને, આ એગ્રોમાં નથી મળતું. આ બિયારણ અમે
બિયારણ તો આપણે ઊંઘરી દઈએ.
હંગરીને આ કોઈ પાસે હોય નહીં, આવું ત્યાં લગભગ તમે જોઈ નહીં હોય આવી વાલોળ. આ દેશી વાલોળ છે, ડોટકી ડોટકી કહેવાય ને બા?
ડોટકી, ધોળી ડોટકી.
ધોળી ડોટકી કહેવાય. તો આવી એટલી આવી છે. અને આ આખું ખેતર હોય તો આખો દી ઉતારા કરી દાળિયા કરીને તોય ન ઉતરે, ઉતરે?
નહીં તો પૂરું ન પડે.
ખૂટે જ નહીં. તો એટલું છે, આવી કંઈક છે બિયારણ મસ્ત છે. તો આવી વવાય એવું લાગે. પોર આવું આખું ખેતર કરી નાખવું છે.
એક ભાગમાં કરી નાખવું.
એક ભાગમાં કરી નાખવાની હે મારા બા કે. તો આવી કંઈક છે. તો આવો ફાલ છે ને આ આનું કૂણું શાક છે ને એ જ મસ્ત છે. દાણાવાળું તો થાય જ નહીં, પણ ફોફાળું બહુ મસ્ત થાય.
ફોફા ગળી જાય.
ફોફા ગળી જાય, આડી ન હોય, આ હા ઓલી હોય. જુઓ.
આ બિયારણ ઓછામાં ઓછું 7 વર્ષથી છે આપણી પાસે.
7 વર્ષથી છે આવું બિયારણ. કેમ કે આ બિયારણ તકલી ક્યાં લેવા બા તમે આ તમે બિયારણ?
એ આમ દાડીએ જ્યાં નાલું બે ત્રણ બીબડા લાવી છે.
એમાં એવું થાય મિત્રો, આ વાયલોળ છે ને ત્યાં પણ અલગ રીતે થતી હોય, કારણ કે બિયારણમાં અહીંયા આવીને ફરી જતું હોય એવું હોય છે કે જમીન ફેર થાય, જમીન ફેર ના અહીંયાથી એવું તમે બીજા જોયું ને તો ત્યાં આવી નોય થતી હોય, એવું ફરક પડી શકે, આનાથી અલગ થતી હોય એમ.
જમીન ફેર થાય. આયલું બી હોય ને અહીંયા વધારે થાય ને આયલું બી હોય ના.
ના વધારે થાય, જમીનને ફરક પડે. જુઓ, આ રીતની છે વાયલોળ.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
Is this really happening? I can't be too sure.
ઉતાર્યા જ કરવાની.
કીધું ઉતારો બસ હવે, એટલે નવું બસ નહીં હવે.
આ સીધી એક ખોખ ઉતારી.
એક ખોખું.
બીજો ચાલુ છે.
એક મહિનાથી ચાલુ છે મિત્રો, અને અત્યારે ભાવ નથી, 80 રૂપિયા સુધી જતા હતા તારે ઓછી વાર હતી, ત્યારે ફૂલ આવી ગઈ એટલે ભાવ ઘટી ગયો છે. અને હમણાંથી
હા, 50-60.
50-60 રૂપિયા તોય સારું જ કહેવાય. આ તો ખાલી એમને એક કેરો ખાવા માટે કિલો, પણ આ તો વધી છે, તો હવે એટલી બધી કાંઈ કામ ખોટે ખોટી હુકાઈ દે કરતાં વેચ આવે મારા ભાઈ, અને થઈ જાય 200, 300, 500ની બસ. તો આ કંઈક બિયારણ સારું છે મિત્રો.
જુદી રહે.
બસ હાલો, મળશું બીજા વીડિયો સાથે.